ધોળા અંગ્રેજોથી તો આપણે આઝાદ થઈ ગયા, પરંતુ કાળા અંગ્રેજોથી ક્યારે આઝાદી મળશે? જયદેવસિંહ ચાવડા, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ. સૌથી પહેલાં તો આપના તમામ દર્શકોને મારા સ્વતંત્ર દિવસ માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણે આઝાદ થયા, જેની અંદર આપણા હજારો લાખો સ્વતંત્ર સેનાનીઓએ તે વખતે બલિદાન આપ્યા અને પોતાના સર્વોચ્ચ બલિદાનથી આપણને આઝાદ રહી શકીએ અને આપણું પોતાનું બંધારણ હોય, લોકશાહી હોય, એમના માટે એમણે સર્વોચ્ચ બલિદાન આપ્યા. એવા તમામ મહાન આત્માઓને સત સત નમન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. ધોળા અંગ્રેજોથી તો આપણો દેશ આઝાદ થઈ ગયો, પરંતુ કાળા અંગ્રેજોથી આપણે આઝાદ ક્યારે થઈશું? જયદીપસિંહ ચાવડા. જ્યારે ગુજરાતનો આત્મા જાગશે, કાળા અંગ્રેજો એટલે કે વ્યાજખોરો, અનાજ ચોર, વોટ ચોર, ભૂમાફિયાઓ, આ તમામ જોઈએ તો આપણી બેન દીકરીઓ અત્યારે રાત્રે ફરી નથી શકતી. એ લોકોને ગુનાપુરીના કારણે, એ લોકોના બુટલેગરોના કારણે આપણે મહિલાઓ સુરક્ષિત નથી. આપણા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જાય છે તો પરીક્ષા લેવાશે કે નહીં, આ તમામ સંજોગોમાં જોતા આપણે આ કાળા અંગ્રેજોના ગુલામ થઈ ગયા છીએ. રમીલાબેન ભાવસાર, મહેસાણા.